સીતારામ સીતારામ.
બોલો બોલો.
5 કિલો ઓછું થઈ ગયું હો.
હા,
5 કિલો ઓછું થઈ ગયું.
કેટલું? 7 કિલો?
પાંચ પાંચ, એક મહિનામાં.
પાંચ કિલો એક મહિના.
હા હા.
હા,
જબરદસ્ત સપાટ થઈ ગયું.
બરોબર. ક્યાંથી બોલો છો તમે?
રાજકોટ થી તમને રૂબરૂ આવી નતો લઈ ગયો.
હા, રૂબરૂ લઈ ગયા તા?
હા, હું ને મારો સન બે આવ્યા હતા ને બોટાદ.
હા હા, તો એક વિડીયો બનાવીને મને મોકલી દો ને WhatsApp.
હા, અત્યારે તો હું સર્જરીમાં જાઉં છું. એટલે તમારે ઈ હે ને, હું હજી એક મહિનાનો હજી કોર્સ કરીશ જ હજી વધારે.
હા, કેમ? બરોબર.
એટલે અત્યારથી હે ને હું વિડીયો બનાવીને જ રાખીશ. પછી જે રિકવરી આવી હોય ને ત્યારનો એક બનાવીશ, એટલે હું ત્યાર બે બનાવીને તમને મોકલીશ.
બરોબર. ઓકે, અત્યારનો તો એક મોકલજો પ્રતિક. અત્યારનો તો મોકલજો જ કે એક મહિનામાં હે ને 5 કિલો ફેર પડ્યો ને જે કઈ હોય ઈ.
પાકું પાકું.
એટલે એક વિડીયો બનાવીને મોકલજો, એટલે પછી પાછો જયારે બીજી વાર વિડીયો આપશું ને ત્યારે એ રીતે આપડે મૂકશું.
કોઈ વાંધો નહીં. અને હજી વધારે લેવાનું થાહે, હું હેને ફ્રી થઈને આવીશ તે લેવા.
ચોક્કસ ચોક્કસ.
હો.
એ હું નામ તમારું?
અલ્પેશ વાઘેલા.
કઈ વાંધો નહીં, હાલો સેવ કરી.
એ હા.
સીતારામ.
સીતારામ.